No Drugs in Surat City અભિયાન અંતર્ગત NDPS નો કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી ઉત્રાણ પોલીસ. સુરત શહેર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બારડ સાહેબ શ્રી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એનજી પટેલ સાહેબ શ્રી નાઓએ surveillance police sub inspector AR Patil તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને NDPSના કેસો શોધી કાઢવા સારું જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો શોધી કાઢવા સારું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ રસિકભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ઉત્રાણ વીઆઈપી સર્કલ એલિટા સ્ક્વેરની બાજુમાં પતરાના શેડમાં આવેલ સીએમ આમલેટ નામની દુકાનમાં માદક પદાર્થ ગાંજા રાખી વેચાણ કરે છે વગેરે બાતમી હકીકતની જાણ પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ બારડ સાહેબ શ્રી નાઓને લેખિતમાં કરતા ઉત્રાણ પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ બારડ સાહેબ શ્રી નાઓએ ઉત્રાણ પોલીસ સ્ટેશન પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી સરકારી પંચો સાથે બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ નામે મોહિત નાનેશ્વર મહાજન, ઉંમર વર્ષ 21, ધંધો વેપાર, રહે દિવ્યલોક એપાર્ટમેન્ટ, બીજા માળે, રાજપૂત ફળિયું, ઉત્રાણ ગામ, સુરત શહેર, મૂળ વતન એરોન્ડોલ, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર તથા ચિરાગ સાગરભાઈ સોલંકી, ઉંમર વર્ષ 20, ધંધો વેપાર, રહે ફ્લેટ નંબર C 408, Suman સ્વર્ગ આવાસ, કીર્તિનગર પાસે, ઉત્રાણ ગામ, સુરત શહેર, મૂળ વતન બાપુનગર રેલવે સ્ટેશન પાસે, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ નાઓને પકડી પાડેલ હતો. મજકૂર પકડાયેલા આરોપીઓના કબજામાંથી પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો વજન 66.62 ગ્રામ, કુલ કિંમત રૂપિયા 3351, મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 15,000, રોકડા રૂપિયા 550 મળી કુલે કિંમત રૂપિયા 18,901ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.